કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ અને અનેક સરપંચો ભાજપમાં અત્યારે જોડાવા જઈ રહ્યા છે. ચિરાગ કાલરિયા, ઘનશ્યામ ગઢવી, બળવંત ગઢવી જેઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે. જામજોધપુર અને લાલપુર તાલુકા પંચાયતના 3 સભ્યો ભાજપમાં જોડાઈ રહ્યા છે. બંને તાલુકાના કોંગ્રેસ પ્રમુખો પણ જોડાઈ રહ્યા છે ભાજપમાં. તો જામજોધપુર એપીએમસીના ડાયરેક્ટર વનરાજસિંહ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે. જામજોધપુર પાલિકા વિપક્ષના નેતા અને 5 નગરસેવકો ભાજપમાં જોડાઈ રહ્યા છે. 500થી વધુ હોદ્દેદારો અને કાર્યકરો સાથે ચિરાગ કાલરિયા જેઓ કેસરીયો ખેસ અત્યારે ધારણ કરી રહ્યા છે, દ્રશ્યોમાં જોઈ શકાય છે. અને એક સાથે 100થી વધુ સરપંચોને પણ સીઆર પાટીલ એક બાદ એક ખેસ પહેરાવી રહ્યા છે. ચિરાગ કાલરિયા, ઘનશ્યામ ગઢવી, બળવંત ગઢવી.
ઓબીસી ડિપાર્ટમેન્ટના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ ગઢવી. આપણે સૌ તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું. આપણા નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. શ્રી બલવંતસિંહ ગઢવી, પ્રમુખ, Ahmedabad district OBC cell. Shri Jaswantbhai Yogi, chairman Shri NDDNT cell GPCC. ત્યારબાદ બરોડા ડેરીના ડિરેક્ટર શ્રી રાહુલજી કુલદીપસિંહ, શ્રી રાહુલજી કુલદીપસિંહ, પૂરા તાળીઓના ગડગડાટથી આપણે સૌ વધારીશું. શ્રી રામચંદ્ર આર બારિયા, જેઓ અપક્ષ વિધાનસભામાં ઉમેદવાર હતા હાલોલના, 58,000થી વધુ મત મળ્યા હતા, તેઓ બીજા ક્રમે હતા. શ્રી રામચંદ્ર આર બારિયા. શ્રી બારિયા ગણપતસિંહ છેલ્લુભાઈ, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ, તેમની સાથે 23 પૂર્વ સરપંચશ્રીઓ, 25 ગ્રામ પંચાયતના સરપંચ પૂર્વશ્રીઓ તેમજ એક તાલુકા પંચાયતના સભ્ય અને 65 જેટલા આગેવાનો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે આજે. શ્રી મુકેશભાઈ સખિયા, મહાસચિવ, સરપંચ પરિષદ ગુજરાત. શ્રી એમ એમ ગઢવી, પ્રભારી, પ્રદેશ સરપંચ પરિષદ. શ્રી નરસિંહભાઈ પટેલ, મંત્રી શ્રી ગુજરાત પ્રદેશ, એમની સાથે 7 જિલ્લાના 100 ગામોના સરપંચો જોડાઈ રહ્યા છે. આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું નરસિંહભાઈ પટેલને. શ્રી કટારિયા રાજુભાઈ ધનાભાઈ, શંખેશ્વર તાલુકા ખરીદ વેચાણ સંઘના આગેવાન, પાટણથી જોડાઈ રહ્યા છે. શ્રી કટારિયા રાજુભાઈ ધનાભાઈ. ત્યારબાદ શ્રી ગોવાભાઈ ચેલાભાઈ ચુડાસમા, સમય તાલુકા ખરીદ વેચાણ સંઘના ચેરમેન, સામાજિક આગેવાન તેમજ સહકારી આગેવાન છે. ત્યારબાદ ખેડા જિલ્લા પંચાયત વિપક્ષના નેતા શ્રી સોલંકી બાબુભાઈ રૂમાલભાઈ, શ્રી સોલંકી બાબુભાઈ રૂમાલભાઈ. ત્યારબાદ શ્રી બાબુભાઈ કે ખરાટી, જાણીતા કવિ, લેખક અને ગઝલકાર.
બુલેટિનમાં હજુ પણ વધુ સમાચારો જોઈએ તે પહેલા લઈશું એક નાનકડો વિરામ.